અમરેલી લોકસભા બે હજાર ચોવીસ અંતર્ગત કોંગ્રેસના ઉમેદવાર શેનીબેન ઠુમરે વડિયા કુંકાવાવ તાલુકાના વાવડી ગામે પિતાશ્રી વીરજીભાઈ ઠુમર સાથે મતદાન કરી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો અમરેલી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અમરેલી સહિત સમગ્ર રાજ્યમાં મતદાન પ્રક્રિયા શરૂ છે ત્યારે અમરેલી લોકસભા કોંગ્રેસના ઉમેદવાર શૈનીબેન ઠુમરે પોતાના પિતા વીરજીભાઈ ઠુમરે સાથે માદરે વતન વડીયા કુંકાવાવ તાલુકાના વાવડી રોડ ગામે મતદાન કરી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો

ખેડૂતો રાન રાન અને પાન પાંચ ખેડૂતોને ખાતર પણ મળતું નથી ગરીબ માણસ અતિ મુશ્કેલીમાં મુકાયો છે મધ્યમ વર્ગ અત્યારે મુશ્કેલીનો ભોગ બન્યો મહિલાની સલામતી નથી મોંઘવારી કૂદકેને ભૂસકે વધતી જાય છે અને ખેડૂતોને પોષણ ભાવ મળતા નથી વચેટીયાના કારણે આ દેશ લૂંટાઈ રહ્યો છે ગરીબ માણસો લૂંટાઈ રહ્યા છે ત્યારે આ દેશનું બંધારણ બચાવવા માટેનો અમારો મત છે મને વિશ્વાસ છે કે કોંગ્રેસનો આ વખતે વિજય થવાનો છે અને ગઠબંધનની અમારી ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે અને આ દેશના વિકાસને અગ્રસ્ત લઈ જવા માટે ભારત દેશ એક મહાસત્તા બને તે માટેના મારા જે સ્વપ્ના છે તે સફળ કરવા માટે હિન્દુસ્તાનની પ્રજા ગુજરાતની પ્રજા અમને સહકાર આપે છે આપશે તેવી મને પૂરેપૂરી શ્રદ્ધા છે જય આ શોક મળવાની રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ અમરેલી રેલી અમારી તમામ માહિતીથી આપડે કહેવા માટે છોડાયેલ રહે એસ નાઇન ન્યૂઝ સાથે